બાવળાની રત્નદીપ અને સ્વાગત સોસાયટીના રહીશો નગરપાલિકા પહોંચ્યા. બાવળા શહેરમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકો પરેશાન છે. પાલિકા કચેરી ખાતે મહિલાઓ, પુરુષોએ નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા. વિડીયોમાં નગરજનોની વ્યથા અને તંત્ર સામેની નારાજગી સ્પષ્ટ જોવા મળે છે. જો તત્કાલ યોગ્ય પગલાં નહીં લેવાય તો તેઓ આપઘાત જેવા પગલાં ભરી શકે છે તેવી ચીમકી પણ આપવામાં આવી છે. વરસાદી પાણીના કાયમી નિકાલની માંગ કરી રહ્યા છે સ્થાનિકો. ગઈકાલે ધારાસભ્ય કનુભાઈ પટેલના કાફલાને રોકી વિરોધ નોંધાવ્યો હતો. જો તંત્ર હજુ પણ સાવચેત નહીં બને તો આ અસમાધાન જન આંદોલનનું સ્વરૂપ ધારણ કરી શકે છે. Reporter Kamlesh Dabhi, T G news, Bavla.
કર્યા છે કે જે ખેતરોમાં પાણી ભરાયેલા છે, રજોડા અને કાવીઠા, એ બધા ગામોનું ખેતરોનું પાણીનું લેવલ ઊંચું થશે, નીચું થશે ને અહીંથી પાણી નીકળી જશે એટલે ઓટોમેટિક સોસાયટીઓનું પાણી નીકળી જશે. રહેવા માટે અમે અટલ હોમ પર વ્યવસ્થા રહેવા અને જમવાની કરવામાં આવેલી છે.
અરે સાહેબ, અમારે ખાવું નહીં, અટલ માણસ બે હજાર પાણી રહેવાની સગવડ નહીં.
Thank you, thank you, thank you, thank you. ઉપરવાસથી પાણી આવે છે, એનો અમે તાત્કાલિક નિકાલ કરીએ.
પણ એને ડાયવર્ટ કરો ને,
Thank you, thank you, thank you,
એને આગળ ડાયવર્ટ કરવાની વ્યવસ્થા કરાવો.
thank you, thank you.
હવે આ પ્રશ્ન આજનો નથી, આ પ્રશ્ન ગયા વર્ષે પણ આ જ પ્રશ્ન હતો અને આ જ મીડિયાથી અહીંયા આગળ ટેલિકાસ્ટ કરવા માટે તમે બધા આયા છો. ગુજરાત સાક્ષી છે કે આ બાવળાની અંદર આ પહેલી વખતનો પ્રશ્ન નથી. અને અત્યાર સુધીમાં ખાલી આજે સવારે આ પંપ મોકલ્યો, પાણી ખાલી કરવા માટે આજે પંપ મોકલ્યો. આ લોકોને ત્રણ દિવસથી પાણીમાં અહીંયા આગળ આ લોકોને એક પંપ એરેન્જ કરવા માટે ત્રણ દિવસ થાય છે. આ લોકોએ માત્ર ને માત્ર એક જ વાયદો પૂરો કર્યો છે કે હર ઘર પાણી યોજના, બધાને ઘર પાણી પહોંચાડી દીધું. પણ આ લોકોએ એ ટાઈમે એવી ચોખવટ નથી કરી કે અમે તમને પીવાનું પાણી આપીશું કે તમને અહીંયા આગળ તમારા ઘર વખરી નાહવા માટે પાણી આપીશું. આ લોકોએ મોંઘવારી આ લોકોએ આપી, આટલા ટેક્સ આ લોકોએ અમારી જોડે ભરાવડાયા. એ ટેક્સ કરતા પછી જે પૈસા બચતા હતા એને ઘરવખરી ભરી અને ઘરવખરી બી આ લોકોના કારણે જ પલળી. તો એનો જવાબદાર કોણ? ટેક્સે ભરીએ, ઘરવખરી અમારે એ પછી જે ભરીએ એ નુકસાન તો મળતું જ નથી. ખાલી ને ખાલી આવા જવાબો અને વિશ્વાસઘાત. દર પેલી વખતે બી વિશ્વાસઘાત કર્યો તો આ વર્ષે પણ વિશ્વાસઘાત જ થવાનો છે. કોઈ અમને આનું કોઈ નિરાકરણ દેખાતું નથી. ખાલી વાયદા મળે છે કે આગળથી પાણી ઓછું થશે ત્યારે. તો તમને નથી ખબર આગળથી પાણી આવતું હતું એવી તો અહીંયા આગળ આવશે એવી, તો પહેલેથી સગવડ કેમ ના કરી, પહેલેથી પંપ કેમ ના મૂક્યા? કેમ હવે કાલે અમે જયારે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી તો કે અમારા પંપના બિલ પાસ નહીં થતા. શું પબ્લિકની જવાબદારી કે તમારા બિલ અમારા પાસ કરાવવાના? તો તમે શું કામ બેઠા છો? રાજીનામું આપી દો. એવું કે હું એકલો કેટલી બાજુ દોડું? તો તમારી જોડે ટીમ નથી? કોઈ પણ ચીફ ઓફિસરની નીચે ટીમ હોય આખી, એમની ટીમ જો એમને કીધું ના સાંભળતી હોય તો ઉપર રજૂઆત કરો ને. તમે તમારું ના સાંભળતી હોય તો તમારી જોડે જ કોઈ સાંભળતું નહીં તો તમે શું કામ પબ્લિકને હેરાન કરો છો? ઉલટા પબ્લિક ઉપર આક્ષેપો નાખ્યા વગર તમારી ભૂલ સ્વીકાર કરો અને આનો કંઈક નિરાકરણ લાવો. હાથ જોડીએ છીએ, આ પબ્લિક મરી જશે હવે.
ભાઈ ચંદુભાઈ પરમાર.
મારું નામ જગદીશભાઈ ચંદુભાઈ પરમાર, રત્નદીપ સોસાયટીનો રહેવાસી છું. મારા વિસ્તારની અંદર છેલ્લા ચાર દિવસથી કન્ટિન્યુઅસ પાણી છે, પાણીનો કોઈ ઉતાર નથી. આ વિસ્તારની અંદર માણસ લઈને કમસે કમ ત્રણ થી ચાર હજાર માણસો આ પાણીની અંદર ગરકાવ છે. માણસો ઘર વખરીથી માંડીને તમામ રીતે નુકસાન છે. આ વર્ષની પણ આવતા વર્ષ, ગયા વર્ષે જ્યારે ધારાસભ્ય પોતે અહીંયા આવ્યા હતા, અમારી સોસાયટીમાં બેઠા હતા, સોસાયટીના તમામ સભ્યો સાથે હતા અને એમને એવું કીધું હતું કે ભાઈ, આટલી વખત મને ઇલેક્શનમાં મારો સપોર્ટ કરો, હું તમને આવતા વર્ષે કોઈ પાણીનો પ્રશ્ન તમારા આ આખા વિસ્તારની અંદર નહીં રહેવા દઉં. પણ પરમ દિવસે ત્યાં જાતે આયા, જાતે આવી આંટો માર્યો, આંટો મારી નીકળી ગયા. અમે એમને ઊભા રાખવા, મારી મહિલા એમને ઊભા રાખવા માટે કીધું, પણ એ ઊભા રહેવા તૈયાર નથી. હશે તો કે ચાલ્યા કરે, પાણીનો નિકાલ ધીરે ધીરે થઈ જશે. અત્યારે આ માણસો એટલી ગંભીર પરિસ્થિતિમાં છે, એ લોકોને રહેવું ક્યાં, જવું ક્યાં, માણસો સુવે ક્યાં? અંદરનું જે ઘર વખરીનો સામાન, બાર મહિનાનું અનાજ ભરેલું છે, તમામ વસ્તુને અત્યારે નુકસાન છે. મેક્સિમમ ત્રણ થી ચાર લાખ રૂપિયાનું નુકસાન છે દરેક વ્યક્તિગત ઘર સાથે. એટલે કોઈ જવાબ આલવા તંત્ર તૈયાર નથી. કાં તો તમે ધારાસભ્યથી માંડી નગરપાલિકાની અંદર જે બેઠેલી તમામ સભ્યો છે, તમામ રાજીનામું આપો. તમારામાં તેવડ ના હોય તો તમે રાજીનામું આપો. આગળનું પાણી આવે છે તો કે ડાયવર્ટ નથી થતું, કેમ ના થાય? તમારું સરકાર છે. સાબરકાંઠાની અંદર ડેરીની અંદર તમે જોયું, ત્યાં આગળ પણ પબ્લિક ઉપર હુમલો કર્યો. એટલે શું તમને ચૂંટીને અમારા આ જ કાર્ય માટે લાવવાના છે? અમારે કોઈ પણ ટાઈમે નિકાલ થવો જોઈએ. આજનો અમારો કાર્યક્રમ છે એ યથાવત રહેશે, રહેશે, રહેશે ને રહેશે. એક ટાઈમ મરવાનું થશે તો અમે મરી જઈશું. અને આની તમામ જવાબદારી સાંસદ, ગૃહમંત્રી અમિત શાહ, કનુભાઈ ધારાસભ્ય, ચૌદ થી પંદર જે કોર્પોરેટર છે તે અને તમામ સત્તાધીશોને અમે વોર્નિંગ આલીએ છીએ કે જો આનું અંદર બાર કલાકની અંદર પાણીનો નિકાલ નહીં આવે તો અમે અત્યારે જે અમારો ધરણા છે તે કરવાના, કરવાના ને કરવાના. જેને જે કરવું એ કરો. પબ્લિકને આડકતરી રીતે હેરાન કરવાની, તમને ધમકી આલવાની, શું આ તમને એટલા બેસાડો એટલા માટે બેસાડે છે? જ્યાં જવાનું ત્યાં આગળ ધમકી તમે નથી આલી શકતા. એ લોકો અમારા જ છે, અમારાથી વિરોધી નથી, અમે એમના માટે નથી. તમે અમારા બધાની સમસ્યા દૂર કરો, અમારું એટલું જ કહેવું છે.
બેન બોલું છું, રત્નદીપની રહેવાસી છું. અમારા ચાલીસ વર્ષની અંદર આ બે વર્ષની અંદરથી જ આટલું બધું પાણી ભરાય છે. તે લોકો છોડે છે તો સામેથી એમને નિકાલે કરવો પડે ને. કે સોસાયટી વાળા બધા આખી કાયમ માટે અમારે હેરાનગતિ ભોગવવાની છે.
અમારો કાર્યક્રમ છે યથાવત જ રહેવાનો.
અમારા માંગમાં એટલું જ છે કે અહીંયાથી
હું બાવળાનગરની સ્વાગત રેસિડેન્સમાં રેસિડેન્સમાં રહેવાતો રહેવાસી છું. અમે ઘણા ગયા બે વર્ષથી અમે આ પાણીની સમસ્યાઓનો ભોગ બની રહ્યા છે. ગયા વર્ષે પાણીની પાણીનું લેવલ નીચું હતું. ગયા વર્ષ કરતા આ વખતે પાણીનું લેવલ ખૂબ જ ઊંચું આવી ગયું છે. ગયા વર્ષે પણ અમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આ વખતે તમારે પાણી નહીં આવે, પણ ગયા વર્ષ કરતા આ વખતે ખૂબ જ ભૂંડી હાલત થઈ છે અમારી અને અમે આખા પાણીમાં ડૂબી ગયા છે. અમારા ઘર પાણીમાં ડૂબી ગયા છે, અમારી બધી ઘર વખરીની ચીજ વસ્તુઓ ડૂબી ગઈ છે, અમારી ઇલેક્ટ્રોનિક સાધને નુકસાન થયું છે. દરેક ઘર દીઠ ચારથી પાંચ લાખ રૂપિયા નુકસાન આવ્યું છે. પણ તંત્ર દ્વારા કે અમને ખબર પડતી નથી કે આનો ઉકેલ શું લાવે, કોઈ ઉકેલ આવતો જ નથી. છેલ્લા છન્નું કલાકથી અમારી સોસાયટી પાણીમાં ગરકાવ છે, પણ હજુ સુધી એક ઇંચ પાણી ખાલી થયું નથી, ઉલટું વધતું જ જાય છે સમય જતા જતા, અને કોઈ નિકાલ આવતો નથી. અમે તંત્ર રજૂઆત કરી, બધા વ્યક્તિને રજૂઆત કરી, પણ હજુ એનો કોઈ ઉકેલ આવ્યો નથી. એટલે અમારી માંગ છે કે આ પાણીનો જેમ બને એમ જલ્દી નિકાલ આપે, અમે લેખિતમાં આપે કે કેટલા કલાકમાં તમે ખાલી કરશો, પણ એવું કંઈ થઈ રહ્યું નથી. એટલે અમે અત્યારે ત્રાહિમામ પોકારી ગયા છે કે શું કરવું શું નહીં કરવું. કોઈ પ્રકારની પ્રાથમિક સુવિધા નથી, લાઇટ નથી, પાણી નથી, લોકો રોડ ઉપર રખડી રહ્યા છે બધા. કારણ કે અમારા ઘર આજુબાજુના થઈને સિત્તેર એસી ઘર અમારી રત્નદીપ અને સ્વાગતના, બરિયા બાપાના ઘરે બીજા ત્રણસો ચારસો ઘર, વણકરવાસના ત્રણસો ચારસો ઘર, એટલે હજાર જેવા ઘર અમે પાણીમાં ડૂબી ગયા છે. પણ કોઈ જ પ્રકારનો નિવેડો આવ્યો જ નથી કે શું કરવું શું નથી કરવું. તંત્ર દ્વારા કામગીરી ચાલુ થઈ છે, પણ એનો કોઈ ઉકેલ જ નથી, કોઈ નિકાલ નથી. પાણી એક ટીપું પાણી ખાલી થયું નથી. અમે બાવળા નગરપાલિકા બાવળા નગરપાલિકામાં આંદોલન કરી રહ્યા છે કે અમારા પાણીનો નિકાલ આવે. પાણીનો નિકાલ આવી રહ્યો નથી. છન્નું કલાકથી અમે હેરાન થઈ રહ્યા છે, પાણીનો કોઈ નિકાલ આવી રહ્યો નથી. કાં તો અમને તંત્ર લખીને આપે કે ભાઈ આટલા કલાકમાં તમારું પાણી નિકાલ આવી જશે, કાં તો ભાઈ બીજું કંઈક પ્રયાસ કરે કે અમારા માટે, પણ જેટલા બી પ્રયાસ કરે છે એનો કોઈ નિકાલ આવી રહ્યો નથી. અમે છન્નું કલાકથી બહાર ફરી રહ્યા છે, ઘર વિહોણા થઈ ઘર વિહોણા થઈ રહ્યા છે. એટલે અમારી પાસે કોઈ અત્યારે જગ્યા નહીં રહેવા માટે, એટલે બધા અહીંયા રહેવા આવ્યા છે. અત્યારે અહીંયા આંદોલન કરી રહ્યા છે કે અમને જગ્યા આપો. અમે હવે જ્યાં સુધી અમારા પ્રશ્નનો નિકાલ આવશે નહીં, કોઈ પ્રકારની વ્યવસ્થિત રજૂઆત થશે નહીં, લિખિતમાં માહિતી આપવામાં નથી આવે, ત્યાં સુધી અમે આ ધરણો છોડવાના નથી. અમે આ બેહવાના જ છીએ, કારણ કે અમે જગ્યા જ નથી રહેવાની. રહેવું ક્યાં? રોડ ઉપર રહેવાનું? ક્યાં કોઈ પ્રાથમિક પ્રાથમિક સુવિધાઓ નથી, જાત્રુ બાથરૂમની સુવિધાઓ નથી, ખાવા પીવાની સુવિધાઓ નથી. અને અમે અમારે ખાવા પીવા નથી જોઈતું, અમારે ઘર જોઈએ છે અમારું. અમે ભિખારી નથી, અમારે અમારું ઘર જોઈએ છે. અમારું ઘર અમને પાછું અપાવો, અમને અમારા વિસ્તારમાંથી પાણી ખાલી ખાલી કરાવી અપાવો. અમારો બીજો કોઈ જ પ્રશ્ન નથી.
સંદીપે આજે એક મીટિંગ કરી નગરપાલિકામાં, તમે આવ્યા, વિરોધ કર્યો, પ્રશ્ન કર્યા, પ્રમુખ આવ્યા, સીઓ આવ્યા, છેલ્લે નિષ્કર્ષ શું અને તમારી રજૂઆત માંગ શું ડિમાન્ડ?
નિષ્કર્ષ એ કે કોઈ એક પુષ્ટ જવાબ મળવો જોઈએ કે ના, સ્પષ્ટ જવાબ આ મળ્યો અમને કે ભાઈ આ વસ્તુઓ કરશું, એવું કોઈ જવાબદારી લઈને કોઈ જવાબ કોઈ અમને આપ્યો નથી. એટલે સમસ્યા તો અમને હજુ ઊભી ને ઊભી જ છે. કહેવા જઈએ કે ક્યાં ગયા હતા તો ક્યાંય નહીં, શું લાયા તો કંઈ નહીં, એવી હાલત અત્યારે છે. પ્લસ અત્યારે જવાબદારી એ બધી મૌખિક જવાબદારી એ રીતે કહે છે કે અમે કરશું, આગળથી પાણી બંધ થશે એટલે અમે કરશું. હવે સમજો કે આગળથી આજ નહીં બે ચાર મહિને પાણી બંધ થશે એવું સમજીએ, ભલે વરસાદ પતી ગયા પછી બે ચાર મહિને પાણી બંધ થશે, બરાબર? નાના છોકરાને બી ખબર પડે કે બે ચાર વર્ષે બે ચાર મહિને પાણી બંધ થશે. તો એ બંધ થયા પછી પણ જો આ વસ્તુનો નિકાલ ના આવે તો શું નગરપાલિકા પ્રમુખ રાજીનામું આપશે?
જો એ જવાબદારી લેશે તો કાયદેસર આપી દેવું જોઈએ ને, જો એમનાથી ના થાય તો. તો મીડિયા માધ્યમને પણ હું કહું છું, તમે જઈને પૂછો કે ચલો છ મહિના આપ્યા તમને, આજ ને એક બે દિવસ નહીં છ મહિના આપ્યા, આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય તો શું રાજીનામું આપી દેશે?
પૂછો પ્રમુખને.
હવે તમે અહીંયા ધરણા કરવાના ચાલુ રાખવાના?
ચાલુ ચાલુ
હાલ તો બધાનો સંમતિ એવી છે કે ભાઈ આપણે ચાલુ રાખીશું જ્યાં સુધી, કારણ કે જો અત્યાર સુધી વ્યવસ્થા કરી શકે કે ના કરી શકે, જ્યાં જ્યારે કરે ત્યારે કહેવાય.
જવાબ જવાબ
અત્યારે તો જવાબ કોઈ આ રીતે મળે, જ્યારે થાય ત્યારે અમે કંઈક નિર્ણય લઈશું. એ હજુ હજુ થઈ નથી.
ત્યાં જવા દઈશું, ખાવા માટે ઘરમાં અમારે જવાનું
આ ત્યાં ત્યાં જવાની ગણતરી કરી ને આપણે ના કોઈની નહીં.
નહીં, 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 અહીંયા જ રહેવાનું અમારે તો.
જો તમારી સામે જ તમે તરત સ્થાનિક કહે છે.
સ્થાનિકો અમે છીએ, સ્થાનિકો અમારે અહીંયા જ રહેવાનું.